Sukanya Samriddhi Yojana વિશે આજે હું તમને માહિતી આપીશ. દીકરીની ખુશી માટેની આ યોજના છે. દીકરીના અભ્યાસ અને લગ્ન માટે ખૂબ જ ઉપયોગી આ યોજના છે. એક નાની અમથી બચત કરી અને અનેક ફાયદા આવા મળે છે આ યોજનામાં. તો જોવા જઈએ, જો તમારા ઘરમાં એક નાનકડી છોકરી હોય તો તમે તેના અભ્યાસ અથવા લગ્ન સમયે આ ભેગી કરેલી રકમ મદદ મેળવવા માટે કેન્દ્ર સરકારની સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરી શકો છો. કેન્દ્ર સરકારની સુકન્યા સમૃદ્ધિ યોજના ઉચ્ચ શિક્ષણ અને પુત્રીના લગ્ન માટે બચત કરેલી આ રકમ ઉપયોગમાં લેવા માટેની ખૂબ જ સારી યોજના છે. તો આ સુકન્યા સમૃદ્ધિ યોજના શું છે તેના વિશે માહિતી જોવા જઈએ તો સુકન્યા સમૃદ્ધિ યોજના એસએસવાય દીકરીઓ માટે કેન્દ્ર સરકારની નાની બચત યોજના છે, જે beti બચાવો beti પઢાઓ યોજના હેઠળ શરૂ કરવામાં આવી છે. નાની બચત યોજનામાં શ્રેષ્ઠ વ્યાજ દર પણ આપવામાં આવે છે. હાલમાં એસએસવાયમાં સાત પોઈન્ટ છ ટકા દરે વ્યાજ આપવામાં આવે છે, જે આવકવેરા સાથે મુક્તિ સાથે હોય છે. અગાઉ તેને નવ પોઈન્ટ બે ટકા સુધી કરમુક્ત વ્યાજ પણ મળ્યું છે. સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું જે ખૂબ જ ઓછી રકમથી ખોલી આપવામાં આવે છે. પરિવારોને ધ્યાનમાં રાખીને શરૂ કરવામાં આવી છે, જે નાની બચત દ્વારા બાળકના લગ્ન અથવા ઉચ્ચ શિક્ષણ માટે નાણાં જમા કરવા માગે છે. સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ પ્લાનર દીપાલી સિંહે જણાવ્યું છે કે સુકન્યા સમૃદ્ધિ યોજના તે લોકો માટે ખૂબ જ સારી યોજના છે જેમની આવક ઓછી છે અને જેઓ શેરબજારમાં નાણાં રોકવા માંગતા નથી. સુનિશ્ચિત આવક સાથે મૂડીની સુરક્ષા આ યોજનાની વિશેષતા છે.
સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ દસ વર્ષથી ઓછી ઉંમરની દીકરીઓનું ખાતું તેમના માતા પિતાના નામે ખુલે છે. જો કોઈ માતા પિતાની દીકરીની એક વર્ષની ઉંમરમાં દર મહિને બારસો પચાસ રૂપિયાનું રોકાણ કરે તો એક વર્ષમાં દોઢ લાખ રૂપિયાનું જમા થશે. આ પ્રકારે પંદર વર્ષમાં બાવીસ લાખ પચાસ હજાર રૂપિયા રોકાણ થશે. આ એક ઉદાહરણ આપવામાં આવ્યું છે. બીજું એક આપણે ઉદાહરણ જોઈએ તો સુકન્યા સમૃદ્ધિ યોજના વાર્ષિક મૂડીરોકાણ, દાખલા તરીકે તમે દર વર્ષે દસ હજાર રૂપિયા રોકાણ કરો છો અને તમે શરૂઆત બે હજાર પંદરમાં કરી, તો કન્યાની ઉંમર દસ વર્ષથી ઓછી હોવી જોઈએ. વ્યાજ દર આપણે આઠ પોઈન્ટ બે ટકા ગણવી તો કુલ તમે પંદર વર્ષમાં એક લાખ ને પચાસ હજાર રૂપિયા ભરો છો. પંદર હજાર એકસો પચાસ એટલે એક લાખ ને પચાસ હજાર તમે ભરો છો, તો એની સામે તમને વ્યાજ ત્રણ લાખ અઠ્યાવીસ હજાર આઠસો સાત રૂપિયા વ્યાજ આપશે. પખવતા વર્ષ બે હજાર છત્રીસમાં તમે એને ચાર લાખ ને અઠ્યોતેર હજાર આઠસો સાત રૂપિયા તમને મળશે. દોઢ લાખના મૂડીરોકાણ સામે તમને ચાર લાખ અઠ્યોતેર હજાર રૂપિયા મળશે. સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું કેવી રીતે ખોલવું? આ યોજના અંતર્ગત ખાતું દસ વર્ષની ઉંમર પહેલાંના કન્યાના જન્મ પછી બસો પચાસ રૂપિયાની ન્યૂનતમ જમા રાખી ખાતું ખોલી શકાય છે. એટલે કે આ ખાતું ખોલવા માટે ફક્ત બસો પચાસથી પાંચસો રૂપિયાની જરૂર પડે છે અને તમે ચાલુ નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછા બસો પચાસ રૂપિયા અને વધુમાં વધુ એક લાખને પચાસ હજાર રૂપિયા તમે જમા કરી શકો છો એક વર્ષમાં. ખાતું કેટલા સમય સુધી ચલાવવું પડશે? આ ખાતું ખોલ્યા પછી તે છોકરીની ઉંમર એકવીસ વર્ષની થાય ત્યાં સુધી અથવા અઢાર વર્ષની ઉંમર થાય પછી તેના લગ્ન થાય ત્યાં સુધી ખાતું ચલાવી શકે છે.
સુકન્યા સમૃદ્ધિ યોજનાનો ઉપયોગ શું છે? બાળકના ઉચ્ચ શિક્ષણ માટે ખર્ચ કરવાના કિસ્સામાં અઢાર વર્ષની ઉંમર પછી આ યોજના ખાતામાંથી પચાસ ટકા રકમ ઉપાડી શકે છે. તમારી છોકરી અઢાર વર્ષની ઉપરની થઈ અને શિક્ષણમાં જરૂર પડી તો તમે પચાસ ટકા રકમ એમાંથી ઉપાડી શકો છો. સુકન્યા સમૃદ્ધિ યોજના માટે ખાતું ક્યાં ખોલવામાં આવશે? આ યોજના હેઠળ ખાતું પોસ્ટ ઓફિસની કોઈ પણ અધિકૃત શાખા અથવા કોમર્શિયલ શાખામાં ખાતું ખોલી શકાય છે. એમાં પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવવું ખૂબ જ બેસ્ટ છે. ખાતું કેટલા સમય સુધી ચલાવવું પડશે? ખાતું ખોલ્યા પછી તે છોકરીની ઉંમર એકવીસ વર્ષની થાય ત્યાં સુધી અથવા અઢાર વર્ષની ઉંમર પછી તેના લગ્ન થાય ત્યાં સુધી ખાતું ચાલુ રાખી શકે છે. સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું ખોલવાના નિયમો. સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું દસ વર્ષની ઉંમર કે તે પહેલાંની બાળકીના નામે માતા પિતાના અથવા કાનૂની વાલી દ્વારા ખોલી શકાય છે. આ નિયમ અનુસાર છોકરી માત્ર એક જ ખાતું ખોલી શકાય છે અને તેમાં પૈસા જમા કરાવી શકાય છે. એક છોકરીના નામે બે ખાતા ખોલી શકાતા નથી અથવા એ ગુનાને પાત્ર છે. સુકન્યા સમૃદ્ધિ યોજના માટે જરૂરી દસ્તાવેજો. તો સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું ખોલતી વખતે બાળકીનું પ્રમાણપત્ર પોસ્ટ ઓફિસ અથવા બેંકને આપવાનું રહેશે. સાથે બાળકી અને વાલીની ઓળખ સરનામાનો પુરાવો એટલે કે આધાર કાર્ડ આપવાનું રહેશે ને એક એક ફોટો, એટલે બંનેને એક એક ફોટો, આધાર કાર્ડની જરૂર પડે છે. યોજના માટે કેટલી રકમ જરૂરી છે? તો સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું ખોલવા માટે બસો રૂપિયા પૂરતા છે, પરંતુ બાદમાં સો રૂપિયાના ગુણાંકમાં જમા કરવાના રહેશે. એટલે તમે વર્ષમાં બસો પચાસ જમા કરવાના હોય તો સો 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 એ રીતે ત્રણ વખત સો સો રૂપિયા જમા કરાવો તો પણ ચાલે છે. એટલે વર્ષના ઓછામાં ઓછા બસો પચાસ અને વધુમાં વધુ એક લાખને પચાસ હજાર જમા કરાવી શકો છો.
કોઈપણ એક નાણાકીય વર્ષમાં એસએસવાય ખાતામાં એક સમયે અથવા ઘણી વખત દોઢ લાખ રૂપિયાથી વધુ રકમ જમા કરાવી શકાતા નથી. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતામાં રકમ ખાતું ખોલ્યાના દિવસથી પંદર વર્ષ સુધી જમા કરી શકાય છે. નવ વર્ષની છોકરીના કિસ્સામાં તે પચીસ વર્ષની થાય ત્યાં સુધી રકમ જમા કરી શકાય છે. જ્યાં સુધી છોકરીની ઉંમર ચોવીસથી ત્રીસ વર્ષની થાય ત્યાં સુધી જ્યારે ખાતું પરિપક્વ થાય છે. તમે છોકરી નવ વર્ષની થાય અને ખાતું ખોલાવો તો તમારે એકવીસ વર્ષની જગ્યાએ ચોવીસ વર્ષ અથવા ત્રીસ વર્ષની વચ્ચે ખાતું પાકે છે. તેમાં જમા થયેલી રકમ પર વ્યાજ મળતું હોય છે. જ્યારે ખાતામાં રકમ જમા ન થઈ શકે તો અનિયમિત સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતામાં જ્યાં સુધી લઘુત્તમ રકમ જમા કરવામાં આવી નથી તો શું કરવાનું? તો વર્ષના બસો પચાસ રકમ જમા કરવાની હોય અને કોઈ વર્ષ તમે રકમ ભરવાનું ભૂલી ગયા તો તેને વાર્ષિક પચાસ રૂપિયાનો દંડ ભરીને નિયમિત કરી શકાય છે. આ સમયે દર વર્ષે જમા કરાયેલી રકમમાં ઓછામાં ઓછી રકમ ખાતામાં જમા કરવાની રહેશે. જો દંડ ન ભરે તો ખાતામાં જમા થયેલી રકમ પર પોસ્ટ ઓફિસના બચત ખાતામાં જેટલું વ્યાજ મળશે તે હાલના લગભગ ચાર ટકા હશે. જો સુકન્યા ખાતા યોજના ખાતામાં વધુ વ્યાજ આપવામાં આવ્યું હોય તો તે સુધારી શકાય છે. કયા સંજોગોમાં સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું પરિપક્વ પહેલાં બંધ કરી શકાય છે? સરકારના નિયમ મુજબ અઢાર વર્ષથી અથવા એકવીસ વર્ષની ઉંમર થાય ત્યારે ખાતું પાકે છે, પણ તે પહેલાં કોઈ કયા સંજોગોમાં ખાતું પરિપક્વ થાય અથવા બંધ કરી શકાય? જો સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતાધારકનું મૃત્યુ થાય તો મૃત્યુ પ્રમાણપત્ર બતાવીને ખાતું બંધ કરી શકાય છે. આ પછી ખાતામાં જમા થયેલી રકમ વ્યાજ સાથે બાળકીને બાળકીના વાલીને પરત આપી શકાય છે.
અન્ય કિસ્સાઓમાં એસએસવાય ખાતું ખોલવાની તારીખથી પાંચ વર્ષ પછી બંધ કરી શકાય છે. આ ઘણા સંજોગોમાં પણ કરી શકાય છે, જેમ કે જીવલેણ રોગોના કિસ્સામાં. ખાતું ખોલવાની તારીખથી એકવીસ વર્ષ પૂર્ણ થયા બાદ અથવા છોકરીના લગ્ન થયા પછી ખાતું પરિપક્વ થશે. આ સુકન્યા સમૃદ્ધિ યોજનામાં જો કે કેટલીક શરતો પણ છે. જો ખાતેદાર ખાતું ખોલવાના એકવીસ વર્ષ પૂરા થાય તે પહેલાં લગ્ન કરે તો ખાતામાં જમા રકમ કરાવી શકતી નથી. એટલે કે છોકરીના એકવીસ વર્ષ પહેલાં લગ્ન કરવામાં આવે તો પછી રકમ જમા કરવામાં કરી શકાતી નથી. જો ખાતું એકવીસ વર્ષ પૂરા થયા પહેલાં બંધ કરવામાં આવી રહ્યું હોય તો ખાતાધારકે સોગંદનામું આપવું પડશે કે ખાતું બંધ કરતી વખતે તેની ઉંમર અઢાર વર્ષથી ઓછી નથી. પાકતી મુદતે પાસબુકના ઉત્પાદન અને ઉપાડની સ્લીપ પર ખાતાધારકને વ્યાજ સાથે જમા રકમ પરત કરવામાં આવશે. આ યોજનાનો મુખ્ય લાભ જોવા જઈએ તો કર મુક્તિનો લાભ આ યોજનામાં મળે છે. ચાલુ નાણાકીય વર્ષમાં સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ વધુમાં વધુ દોઢ લાખ રૂપિયાની જમા રકમ કરાવી શકાય છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ હેઠળ કરીને આવકવેરા કાયદાની કલમ એંસી સી હેઠળ કર મુક્તિ મેળવી શકાય છે. આ અંતર્ગત તમે દોઢ લાખ રૂપિયા સુધીની વાર્ષિક રોકાણ પર ટેક્સ છૂટ મેળવી શકો. જો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી બધાને માહિતી મળી રહે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો Khedut Parivar ચેનલ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, એના ઉપર ક્લિક કરો એટલે તમને અપડેટ માહિતી મળતી રહે. આભાર.